કે જી અમે નાહક ખાખરીયું માં ખીલા કેસુડાના ફૂલડા, હેજી અમને ખોટે રે ખોટા બિરદાયા કેસુડાના ફૂલડા. અમે નાહક ખાખરીયુંમાં ખીલી ગયા, અમને ખોટા બિરદાવ્યા છે. ફૂલ ફરિયાદ કરે છે.
Aapno Varso Vlogsમાં હું હર્ષ સારિયા તમારું સ્વાગત કરું છું. આજે ખાસ કરીને આપણે એ વૃક્ષની શોધમાં છીએ, એ ઝાડની શોધમાં છીએ કે જે ખાસ કરીને ફાગણ મહિનામાં પતઝડની આ ઋતુમાં આ ઝાડ ઉપર ફૂલ ખીલતું હોય છે અને આ ફૂલનું નામ છે kesudo. અને તમારી આંખોની સામે ક્યાંક ને ક્યાંક એ કેસુડાનુંઝાડ એટલે કે ખાખરાનું ઝાડ તમને અવશ્ય નજરે પડી જશે, કારણ કે આ જે kesudo હોય છે, કેસુડાનું જે ફૂલ હોય છે તેનો રંગ કેસરી હોય છે. તો આજે મારા બ્લોગ્સમાં હું તમને આ વન વગડામાં ખીલતું એ ફૂલ બતાવવા જઈ રહ્યો છું. તમને ખૂબ નજીકથી આજે kesudo બતાવીશ, ખાખરાનું ઝાડ બતાડીશ અને ખરેખર આપણા જીવનમાં કેસુડાના ફૂલનું કેટલું મહત્ત્વ છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. આપણે આવી ગયા છીએ ગીરમાં અને અત્યારે આપણે જંગલની એક કેડી ઉપર ધીરે ધીરે ચાલી રહ્યા છીએ. પણ ખરેખર આ જગ્યા મને ગમતી જગ્યા છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. આપણે સૌ સાથે મળીને આ કેસુડાના ફૂલને નિહાળીએ. કેસુડાનુંઝાડ હંમેશા વનવગડામાં ઉગતું હોય છે. આ ઝાડ પાણી વગરના વિસ્તારમાં પણ ઉગી નીકળે છે. કેસુડાના ઝાડના આપણા જીવનમાં ઘણા મહત્વ છે. કવિઓએ પણ પોતાની કવિતાઓમાં આ કેસુડાના ફૂલના ગુણગાન ગાયા છે. આપણા શાસ્ત્રોમાં પણ કેસુડાનું અલગ મહત્વ છે. કેસુડાના ઝાડને, કેસુડાના ફૂલને જ્યાં સુધી આપણે ઓળખીએ છીએ ત્યાં સુધી આપણને એવું લાગે છે કે કેસુડાનું માત્ર ને માત્ર આયુર્વેદિક વૃક્ષ તરીકે આપણા જનજીવનમાં તેનો ઉપયોગ આપણે કરીએ છીએ, તો તે આપણી મોટી ભૂલ છે. હું તમને બતાવી દઉં કે કેસુડાનું મહત્ત્વ માનવ કલ્યાણમાં ખૂબ મોટું આ કેસુડાના ઝાડનું યોગદાન છે.
તો આપણે કેસુડાના ઝાડની પાસે આવી ગયા છીએ. આ છે કેસુડાનું ઝાડ. તમે જોઈ રહ્યા છો કે ખૂબ સુંદર ફૂલ આ કેસુડાના વૃક્ષ ઉપર આવ્યા છે. અને તમને ખાસ કરીને બતાવી દઉં કે આજે kesudo જેને કહેવામાં આવે છે તે વૃક્ષનું નામ છે ખાખરો, એટલે કે palash. અને પલાશના ઝાડ ઉપર, આ ખાખરાના ઝાડ ઉપર કેસુડાના એ ખૂબ સુંદર કેસરી ફૂલ આવતા હોય છે. તો તમે જોઈ રહ્યા છો કે કેટલા સુંદર આ ફૂલ લાગી રહ્યા છે. કેસુડાની ખાસ કરીને એક મીઠી ફરિયાદ પણ છે, એક વેદના પણ છે. kesudo કહે છે કે તમે ખોટે ખોટા મારા વખાણ કરો છો, મારા ગુણગાન ગાવ છો, તમે ખોટે ખોટો મને ફૂલવો છો. કારણ કે કેસુડાને એ વાતનું ખૂબ મોટું દુઃખ છે કે કોઈ પણ ભગવાનનો પૂજારી કે ભગત મારા ફૂલને તોડવા માટે વનવગડામાં આવતું નથી, ભગવાનના ચરણોમાં કોઈ મને ધરતું નથી. તે વાતનું મને ખૂબ મોટું દુઃખ છે. તે આ kesudo કહે છે. આ એકદમ સાચી વાત છે. તમે ક્યાંય સાંભળ્યું નહીં હોય કે જોયું પણ નહીં હોય કે કેસુડાના ફૂલને ભગવાનના ચરણોમાં ધરવામાં આવતું હોય. ખરેખર આ કેસુડાની પીડા, કેસુડાનું આ દુઃખ ખરેખર એકદમ સાચું છે. કેસુડાની આ વાત સાચી છે. કેસુડાને ખાસ કરીને કહેવા માંગીશ, ખાખરાને ખાસ કરીને કહેવા માંગીશ કે તમારે દુઃખ લગાડવાની જરૂર નથી. કેસુડાના ઝાડનો આપણી ઉપર ખૂબ મોટો ઉપકાર છે. કેસુડાના ઝાડે આપણી બેન દીકરીની, ગાયોની, મા ભોમની લાજ બચાવવા માટે પોતાના ફૂલ આપ્યા છે. પોતાના નાજુક ફૂલને ખાંડણીએ ખંડાવ્યા છે, ત્યારે તેમાંથી બન્યો છે કેસરી રંગ, કેસરી રસ. આ જ કેસરી રંગે આપણી લાજ બચાવી છે, આપણી આબરૂ બચાવી છે. આ તે જ ગૌરવશાળી વૃક્ષ છે. તેના ઉપકારને આપણે ક્યારેય ન ભૂલી શકીએ. આ કેસુડાનું ઝાડ છે અને જેમ મેં તમને આગળ વાત કરી હતી કે બેન દીકરી જેની પંદર વીસ વર્ષની ઉંમર હોય છે અને ત્યારે તે બિહળમાં નીકળે છે, આ જંગલમાં નીકળે છે આ કેસુડાના ઝાડને શોધવા માટે, અને ત્યારે આ કેસુડાની એક કડીઓને અહીંથી તોડી જાય છે અને આ કડીમાંથી એક રસ બનાવે છે. આ કેસુડાનો એ રસ બનાવવામાં આવે છે અને આ રસ જ્યારે એ નવજુવાન ગાયો માટે, બેન દીકરી માટે એ જ્યારે રણ મેદાને ચડ્યો હોય છે, ધીંગાણે ચડ્યો હોય છે, બારવટે ચડ્યો હોય છે, ઉપર આપણી એ સન્નારી, આપણી એ બેન દીકરી તે માથે કેસુડાના ચાંટડા કરતી હોય છે અને ત્યારે એ જવા મર્દ આ કેસુડાના ખાલી પાંચ છ છાંટા તેની માથે પડે છે ને, પણ તે પાંચ છ છાંટા એ રણ મેદાનમાં લોહીની નદીઓ વહાવી દે ને તેટલી તાકાત છે આ કેસુડામાં, આ એ ખાખરાના ફૂલમાં. તમે જોઈ રહ્યા છો કે આ તેની તાકાત છે કે જ્યારે કેસરિયા કરતા એ નવજુવાન રણ મેદાનમાં લોહીની નદી વહેડાવી દે ને તે આપણું આ વૃક્ષ, આપણું આ ફૂલ. તેથી જ લોકો કહે છે કે તેણે કેસરિયા કર્યા. એમણમ ભાઈ આ નામ નથી પડ્યું, એમણમ આ કોઈ કવિતા કે આ શબ્દ એમણમ બહાર નથી આવ્યો. તેના માટે આ કેસુડાએ આખા જંગલમાં, તે વિરાન વગડામાં તેણે આ ફૂલને ખેલવ્યું છે અને તેના આ ફૂલની કિંમત તમે જોઈ શકો છો, જાણી શકો છો કે તેની કિંમત આપણી બેન દીકરીઓએ ચૂકવી છે, આપણા નવ જુવાનોએ ચૂકવી છે કે ગાયો માટે, બેન દીકરીઓ માટે પોતાના જીવનું બલિદાન તેણે આપ્યું છે. તે છે આ kesudo. તો તમે જોઈ શકો છો કે સામે પણ એક kesudo છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે કેસુડાનું ખૂબ સુંદર ઝાડ છે અને તેમાંથી આ એક ફૂલ મેં તોડ્યું છે અને આ ફૂલથી અમે બચપણમાં ખૂબ રમતા, કારણ કે આનો આકાર તમે જોઈ શકો છો કે એક ચકલી જેવો લાગે છે. આ તેની પાંખો છે, સાંચ છે, કાળા કલરનું તેનું આગળનું માથું છે, તમે જોઈ શકો છો. આ કેસુડાના આ ફૂલથી બચપણમાં ખૂબ અમે રમ્યા છીએ. તો આજે ખાસ કરીને આ kesuda વિશે અમે બ્લોગ્સ બનાવ્યો. તો આ બ્લોગ્સ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા અમારી ચેનલ ઉપર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક ઉપર અમારી વિડીયો નિહાળતા હો તો ફોલો અવશ્ય કરજો. આવા જ સુંદર અને ધાર્મિક વિડીયો લઈને અમે તમારી સમક્ષ આવતા રહીશું. તો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ બ્લોગ્સ જોવાનું ભૂલતા નહીં.
ભર ભર કપાલ ડારત સિર પકડ બાલ લાલ લલન લચકે. એ ગીત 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 કરત ક્યાલ ચિત ચિત બજ ગુટિત બાલ ગહરે કરશું ગોપાલ મુગટ માલ મચકે.